બાપાને કીધું તો આગળ.
ભાઈ ક્યાં આવ્યો અહીંયા મિલકત જ એમ.
ઇન્ટરવ્યુમાં
મારી વાત છે. મારી બાજુ જ વાડીએ રહેતો હતો અને એણે નોટિસ એક મારી માથે બજાવી, એમાં 18 વર્ષ ત્યાં રહું હતું કે હું એને એવું ગણતરી છે ગામના સપોર્ટ કહેવાથી મારી મિલકત ઉપર એને કબજો જમાવવાનો ઈલાજ છે, બાકીનો કોઈ ઈલાજ નથી. અમે ખેડૂતના દીકરા થઈ, ખેડૂતનો દીકરો કોઈ મજૂરનો પૈસો ખોટો ન કરે. અમે દિલ ફેંકતી કહી છે.
હવે બીજો એનો એક ઇન્ટરવ્યુમાં પ્રશ્ન એવો છે કે મારી રકમ એની પાસે 4,64,000 છે, આ વસ્તુ સાચી છે?
આ વસ્તુ ખોટી છે. મેં એનો વાહ વહીવટ થતો એ વાહ એનો વહીવટ મેં આપી દીધો હતો, કોઈ વસ્તુ બાકી નથી. આ તો હું છે ને નીકળવાનું થયું એટલે ભાઈને મજા ન આવી એટલે એને ખોટો આક્ષેપ કરી મારી પાસે રકમ આરોપ નાખ્યો.
તો ભાઈ લગરાભાઈનું એવું કહેવું છે કે ખોટા ખોટો આક્ષેપ છે, બરોબર? તમે એની પાસે 4,64,000ની જે રકમ દર્શાવી છે એ રકમ લગરાભાઈનું ઇન્ટરવ્યુ હતા, લગરાભાઈ એમ કહે છે કે આ રકમ મારી પાસે કોઈ માગતા નથી.
અને આમાં અમે દીધા ને આમાં એને મૂકવા દઈ દીધા હતા 4,13,500 પેલા મૂકતા, તલનો ભાગ ને બધા 4,64,884 રૂપિયા. એને આપણે આમાં એક રૂપિયો દીધો નથી આમના. આના પછી આ કેસ કરવા આવ્યા વેવટ ઓલા આને એટલા દીમાં દઈ દેવાનું, પેલા 30 તારીખ દઈ દેવાનું કીધું, પછી 60 દીનું કીધું, બરાબર? આ 60 દીમાં આમ દીધું તો એને ક્યાં દીધા પૈસા મને, ક્યાં હું ક્યાં દીધા મને, કે કેટલાની નોટું હતી, 100ની હતી કે 20ની હતી કે 500ની હતી કે 2000ની હતી કે એ મને પેલા ક્યાં કયા ઠેકાણે મને દીધા હતા એ મને કહી દે. મારે આયો છોકવટ કરે ને જ્યાં પછી આને હાજરી માટે કોઈ એકલો હું લઈ મને દીધા નથી, બરાબર? મેં એકલા મને દીધા ને મને આ છોકરા લખીને ગયા પછી એને એ આવે તો દઈને, મને તો દીધા નથી, બરાબર?
હવે રમેશભાઈ, જે આપણે છે આપણે યુપીના છે, એનું કહેવાનું એવું છે કે મને કોઈ પણ પેમેન્ટ આપેલું નથી, આપેલું હોય તો ક્યાં જગ્યા ઉપર આપેલું છે? તમારે એની વિશે શું કહેવાનું?
એમાં એવું છે કે વચ્ચે એક વખત તકલીફ થઈ કે આ લોકોએ મને બોલાવ્યો હતો. હા, સાંભળજો, આ ખેંચાઈ અત્યારે જે ભાઈ કે તે દિવસે આજે 4:65 થયા, તે દિવસે આખો મુદ્દો 4:13નો હતો. પેલું તો ત્યાં મને થોડુંક ખાતો દેખાણો. બીજું કે તલનો વહીવટ થઈ ગયો જ્યારે આ વાત મારે થઈ કેટલું છે કેટલું કોને લેવાનું છે, એટલે મધ્યમાં એની પહેલાં એને જે કાંઈ છે આ મૂડી છે એ લખાણ વિનાની છે, છતાંય મેં હાથમાં લઈ અને એને થોડું સોલ્યુશન લેવાનો પ્રયત્ન કર્યો હતો. પણ એ પછીનો મુદ્દો એવો છે કે ભાઈ આનો મને ફોન આવ્યો હતો, હું અહીંયા ગામમાં પૈસા લેવા ગયો તો મને ઝાપટ મારી, લેવા તો ગયો તો પાછો ગયો, પછી પૈસા લીધા વિના વયો. પછી એના ઘરના એનો ફોન આવ્યો કે પૈસા લેવા આવ્યો હતો લીધા વિના વયો ગયો. પછી પાછો એનો ફોન આવ્યો, એનો ઘરનો મારો ફોન આવ્યો કે ભાઈ તલનો વહીવટ મેં કરી દીધો, પૈસા લીધા. ટોટલ વહીવટ 4:13, 4:65 મુજબ દેખાય.
બીજું એ દેખાય છે કે ભાઈ વહીવટ મને પેલા કીધું પૈસા મૂકવા દીધા છે, આમાં બોલે મૂકવા દીધા છે, લગરાભાઈને વાપરવા દીધા છે એવું હું તો પૈસા મૂકવા દીધા છે.
હા,
હવે મૂકવા દીધા છે શું થયું છે આપણને કાંઈ ખબર નથી. પછી લગરાભાઈ પાસેથી માહિતી લેતા મને એવો સમાચાર મળ્યા કે પૈસા એને બહાર દીધા છે, કંઈક ટેમ્પો જેવું સર તમને ખબર થઈ કે આ બેને ખબર.
ચાલુ છે.
એ વાત પાછી એણે મને કીધી કે બહાર દીધેલા છે, તમારો શું લોચો છે? કે અમારો પૈસાનો વહીવટ છે તે સણતરમાં થઈ ગયેલો, તો મેં એને ફોન કરેલો છે કે પછી કે અમારી રીતે છે એ અમે આવું કરેલું છે.
હમ
એ સમયની વાત ને અત્યારની વાતમાં થોડોક ફરક પડ્યો.
હમ
એટલે આમાં ક્યાંક ને ક્યાંક એવું મને દેખાય છે કે પૈસા બહાર દીધેલા છે હાચું, આ બાજુથી લગરાભાઈને પૂછી જ લેવામાં આવ્યું.
હમ
ત્યાંથી એક છોકરો છે ને એ મરજે દ્વારા કોઈક રાજુભાઈને પૈસા દેવાના હતા. હવે એને પૈસા આને દીધા છે એવો મને એનોય ફોન આવી ગયો.
હમ હમ
વહીવટ થયો છે કે નથી મને ખબર નથી, અહીંથી આ વહીવટ પૂરો થઈ ગયો છે એવી એને મને માહિતી આપી છે. આ એમ છે કે અત્યારે હું મને કાંઈ પાયસું દીધું નથી, પાયસું દીધું નથી સાહેબ.
હમ
5 વર્ષ ત્યાં કામ કરતું, ઘર કેમ હાલતું?
હમ.
વહીવટ તો થતો જ. વહીવટ આખો કેવો હોય કે અહીંયા લીધું છે ને અહીંયા દીધું છે એના લખાણ હોય. એ સિવાયની આ થાય ને આમાં ખાતાકીય હોય આ બધું આ એ હું તમારા દ્વારા 3 કલાક
હવે અરજદારનો જે આ લગરાભાઈનો ભાઈ છે, માણસ છે ભાઈ, તો એનું કહેવાનું એવું છે કે મેં એની પાસે પૈસા માંગ્યા એટલે ખોટે ખોટો મારી ઉપર અગાઉ એફઆઈઆર ફરિયાદ ન દેવાના કારણે, તો એની વિશે તમારો
તમારે
એને ખબર હોય, મને ખ્યાલ નથી. એને
એ મારે તો ખાલી એને મરી જવાની ધમકી આપી હતી.
રીતે મને હાજર હતો નહીં. હાજર તો હું એક જ છું
ઈ રેકોર્ડિંગ છે ભાઈ.
બોલાવવાનો બે
એ તમે અહીંયા જે બોલવું હોય ત્યાં આવીને બોલો.
એનું શેનું શું છે એ મને કે. તો મેં તમને સાહેબ કે આ આગળ બાકી હતા, થોડાક તરતા બાકી હતા, એ સારું રહ્યો, આઈનો બાકી
ઘરે પૂરું થઈ ગયું છે ને જાઓ પાછો જાવ.
હું જવાનું નતો.
સિવાય છે એને ઇજ્જતનું લખાણ હું બેન હરેશભાઈ જ મને લખાણ દેખાડ્યું. આ બે એનું છે ને બાઈક છે, 2 લાખ વ્યાજના છે, 2 લાખ મૂળગા છે ને 80,000 વ્યાજનું છે, 80,000 વ્યાજનું કમ્પ્લીટ એ વાત તો આ પાછું આવ્યું ભરીને આવ્યું છે ખાતાકીય રીતે.
બીજું રમેશભાઈ પ્રશ્ન છે. હવે એ ભાઈ જે છે લગરાભાઈના ભાગ્યવાળા, એ એમ કહે છે કે 4,64,000 પૂરેપૂરી મારી રકમ બાકી છે, તો તમને એવું લાગે છે કે કદાચ આને 50% રકમ દીધેલી હોય એવું કઈ લાગે છે કે બાકી?
લગરાભાઈએ મને મજૂરનો કેવો મુજબ એવો નાતો સીઝન પતે ને એટલે અમે મજૂરને જોતા જ હોય, કારણ કે એને બીજો કોઈ આવક નહીં હોય.
હા હા.
એટલે એ સમય એનો ઉપાડ અને પૈસા માગવા એ વહીવટ હોય એટલે બીજે કર્યો હોય. એમાં એવું એવું આવ્યું લેવા આવ્યા હતા ને આ હિસાબ અમે એ સિવાય તો ઘર ક્યાંથી આવે? એને ઘરમાં વાપરવાનું છે, કોઈ માનવું નહીં. કેટલું છે જે પછી ખાતા પાલ એનો બધું આ સમયમાં 25 વીઘામાંથી 10 વીઘામાંથી એને જે કામ લીધું હોય એ 2-3 મહિના કામ, 3 મહિના બીજી કાંઈ આવક તો હોય. વહીવટ કાંઈ થયો તો હોય જ, પણ થયો કે હોય ન હોય એનો લખાણ એની પાસે નથી. આનું કામકાજ આ પોલીસની હિસાબે વાત હાલવામાં છે. મને આમાં તો ઘણી વખત એવું લાગે છે કે થોડુંક અઘરું ગેરસમજના હિસાબે થતું હોય, ભૂલચૂકના હિસાબે થતું હોય, દેવાણા ન દેવાના મારે બનતું હોય, બધાને બનતું હોય કે હું દઈ ગયો તો એને યાદ ન હોય, ન થયું. જે સ્થળે તમે ખરેખર ચહેરો કહી દે બોલો મારા અંદાજે ખ્યાલ આવી ગયો, પણ ખાતાકીય રીતે તમે માટે કરતો તો આખું મૂળ આખું બહાર આવી જાય. એમાં થોડું ઘણું તમને એવું દેખાય છે કે આ જગ્યાએ વહીવટ થોડું ઘણું થયું છે, કઈ રીતે થયું છે એ મને ખબર નથી. આ એમ કે મને ખબર.
એ જ કહેવાનું છે કે જે અરજદારનું જે એના ભાગ્યવાળા છે યુપીના, એનું કહેવાનો મતલબ એ છે કે મને 4,64,000માંથી કોઈ પેમેન્ટ કાંઈ આપેલું નથી, બરોબર? તો ભાઈ જે રમેશભાઈ છે, રમેશભાઈનું કહેવાનું એવું છે કે કદાચ એને થોડા ઘણો વહીવટ કરેલો છે. આ વસ્તુની અંદર પછી ક્યાં વહીવટ કરેલો છે એ મને કોઈ ખબર નથી, પણ રમેશભાઈનું કહેવાનું છે કે તમને આમાં વહીવટ થોડા ઘણો પેમેન્ટ આપેલું છે. તમારું શું કહેવાનું?
નથી, અમને એક રૂપિયો નથી આપ્યો, નથી આપ્યો અમને એ એક રૂપિયો. ને અમારે ઉપર અમારે 5 દિવસ થયા, રમેશભાઈ આવ્યા હતા લખણ કરવા, 5 દિવસ થયા ને પછી અમારે એને ઘરવાળીને ચડાવીને લાવ્યા ને અમારા કાબા પોટલા બાયણે ફગવી દીધું.
એને ધમકી મારી
પછી અને એના પછી એને આ કે આસમ કરીને ઘાત કરીને મરી જાવો એમ એવી રીતે એને કેસ કરી આવ્યો. અને ફગવ્યા પછી ભાઈને વેલી લઈને આવ્યા, ફગવ્યા પછી એને પછી પોલીસ કેસીને પેલા કરી આવી અમારી ઉપર કે આને પૈસા નહીં દેવા હાટુ મને એવો આ કરીને ધમકી આપે, મને એવું કે તને મારી નાખી એવી રીતે મને ધમકી આપી છે કે તને આટલા માણસ 15 જણા ચડાવીને લાવે એમ કરીને રાતે પણ તને ગમે એમ કરીને મારી નાખવાની ધમકી આપી છે.
કેસ નથી. હવે મારું ઇન્ટરવ્યુ લઈ લો તમે.
તમે ધમકી ક્યાં આપી છે?
બરાબર.
તમે
હવે તમને ધમકી આપી, કોણે ધમકી આપેલી?
આ લગરાભાઈ કે રાતે ને રાતે તો ગમે ત્યારે બધા અહીંયા લોકો એવી મને ધમકી દીધી.
બે ધમકી આપી.
ધમકી તમને ક્યાં જગ્યા ઉપર ધમકી આપી?
હા, અહીંયા ઘર પાસે
તમને ધમકી આપી
રાબતે છે ને એવી ધમકી આપે છે. મારે પાસે વિડિયા છે કે તારે જે કરવાના તે એટલે તારે મને એમ કહે છે કે તારે મારી નાખશે એવી આ મને
બતાવો મીડિયા.
તમે એને ધમકી આપી?
ધમકી દીધી છે. ને
એને કાંઈ?
તમે ધમકી આપી, એને હોય ધમકી આપી, ઈ છે વિડીયો.
ભેજા તને કે પૈસા વગરનો તને મેં કાઢી નાખી, તને એક રૂપિયો ને તને ખાલા હાથે હાલતો કરી દે તે લગરો છે એમ કીધું હતું મને.
હવે ઈ સાબિતી માંગો,
બરાબર.
હવે ઈ જ મેં વાંધો નહીં. હવે જે બે પક્ષના જે આપણે
હા, એટલે મારે
ઈ સાબિતી માંગો હવે.
વાત રાખેલી છે એમાં અલગ અલગ પક્ષના એમ કહેવાય આપે છે કે પૈસા પેમેન્ટ આપેલું છે અને અલગ પક્ષના એમ કહે છે કે પૈસા નથી આપેલું, બરોબર? હવે કેની વિશે શું મેટર છે એ તો જે બે એકાબીજાને કેસ અમે ફરિયાદ થઈ છે, તો હવે એ તો ન્યાયનિધિ કોર્ટનો પ્રશ્ન છે, બરોબર? એની વિશે વસ્તુ.
હલો.
અને જો એને.